સુરતમાં થોડા દિવસથી તસ્કરો સક્રિય થયા છે અને વરાછા વિસ્તારમાં બોમ્બે માર્કેટ પાસે આવેલા હાઉસિંગ સોસાયટીમાં ચોરીની ઘટના બની છે, જેમાં પરિવાર ધાર્મિક કાર્યક્રમ હેતુ બહાર જતા તસ્કરો ત્રાટક્યા હતા અને તેમણે સિફતપૂર્વક ચોરીને અંજામ આપ્યો હતો. તેથી સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસ કામગીરી શરૂ કરી છે. બોમ્બે માર્કેટ વિસ્તારમાં હાઉસિંગ સોસાયટીમાં આવેલા બંધ ઘરમાંથી 5,25,000ના રોકડા રૂપિયા તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. તસ્કરો રૂપિયા 5 લાખ રોકડા તેમજ 30 તોલા સોનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જેથી વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ કામગીરી શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણભેદુ ચોર હોવાની આશંકા સેવવામાં આવી રહી છે અને તે બાબતે લઈને તપાસ કામગીરી પોલીસે આગળ વધારી છે. જેમના ઘરે ચોરી થઈ છે તેવા મનીષાબેન કોઠારીએ જણાવ્યું હતું કે અમે પ્રતિક્રમણ કરવા માટે મંદિર ગયા હતા અને રાત્રે 10 વાગ્યે પરત આવ્યા હતા. તે દરમિયાન કંઈ જોયું ન હતું. સવારે કબાટ ખોલ્યો હતો, તેમાં રહેલા રોકડા રૂપિયા અને દાગીના ગાયબ હતા. લોક કબાટનું તૂટેલો હતો અને આસપાસ બધું વ્યવસ્થિત હતું. અમે મહેનત કરીને એકઠું કર્યું હતું અને બસ અમને પરત મળે તે જ આશા છે.